ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લાના અકબરપુર સાદત ગામમાં પચીસ વર્ષના અમિત કશ્યપ, જેને ગામલોકો મિકી તરીકે ઓળખતા હતા, તેનું મૃત્યુ રવિવારે સવારે થયું. શરૂઆતમાં એવું લાગ્યું કે અમિતનું મોત સાપના ડંખથી થયું છે, કારણ કે તેના મૃતદેહ પાસે એક ઝેરી વાઇપર સાપ જોવા મળ્યો હતો. અમિતના શરીર પર દસ જેટલા સાપના ડંખના નિશાન હતા, જેના કારણે પરિવાર અને ગામલોકોને લાગ્યું કે તેનું મોત સાપના ડંખથી થયું છે. પરંતુ આ ઘટના પાછળ એક ભયંકર ષડયંત્ર છુપાયેલું હતું, જે ચાર દિવસ બાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્લું પડ્યું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે અમિતનું મોત સાપના ડંખથી નહીં, પરંતુ ગૂંગળામણથી થયું હતું. અમિતની હત્યા તેની પત્ની રવિતા અને તેના પ્રેમી અમરદીપે મળીને કરી હતી. રવિવારે રાત્રે જ્યારે અમિત સૂઈ ગયો ત્યારે રવિતાએ અમરદીપને ઘરે બોલાવ્યો. અમરદીપે અમિતનું ગળું દબાવ્યું, જ્યારે રવિતા અમિતની છાતી પર બેસી ગઈ અને તેનું મોં દબાવી રાખ્યું, જેથી તે બચવા માટે છટપટી ન શકે. આ રીતે બંનેએ અમિતની હત્યા કરી નાખી. હત્યા બાદ તેઓએ એક ઝેરી વાઇપર સાપને અમિતના મૃતદેહ નીચે દબાવી રાખ્યો, જેથી સાપે અમિતને દસ વખત ડંખ માર્યા અને એવું લાગે કે તેનું મોત સાપના ડંખથી થયું છે. અમિતની હત્યા બાદ રવિતા અને અમરદીપે એક ચાલાકી ભર્યું કાવતરું ઘડ્યું. અમરદીપે નજીકના મહમૂદપુર શિખેડા ગામમાં રહેતા એક સાપના મદારી પાસેથી એક હજાર રૂપિયામાં એક ઝેરી વાઇપર સાપ ખરીદ્યો. આ સાપને તેઓએ અમિતના મૃતદેહ નીચે દબાવી રાખ્યો, જેથી સાપ ફસાયેલી હાલતમાં અમિતને ડંખ મારે. રવિવારે સવારે જ્યારે અમિતનો મૃતદેહ મળ્યો ત્યારે પરિવારે સાપને જોયો. તેઓએ સાપને દૂર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સાપ ખસ્યો નહીં. બાદમાં ગામમાંથી એક સપેરાને બોલાવીને સાપને પકડી લેવાયો. રવિતા અને અમરદીપનું કાવતરું એવું હતું કે લોકોને લાગે કે અમિતનું મોત સાપના ડંખથી થયું છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટે તેમના આ ડ્રામાનો પર્દાફાશ કરી દીધો. પોલીસે ઘટના બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. બુધવારે જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો ત્યારે ખબર પડી કે અમિતનું મોત ગૂંગળામણથી થયું હતું, નહીં કે સાપના ડંખથી. આ રિપોર્ટ બાદ પોલીસને શંકા ગઈ અને તેઓએ રવિતા અને અમરદીપની પૂછપરછ શરૂ કરી. શરૂઆતમાં બંનેએ પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કડક પૂછપરછ બાદ બુધવારે મોડી રાત્રે બંનેએ હત્યાની કબૂલાત કરી. પોલીસ તપાસમાં એ પણ ખુલાસો થયો કે રવિતા અને અમરદીપ એક વર્ષથી પ્રેમ સંબંધમાં હતા. અમિતને આ બાબતની જાણ થઈ ગઈ હતી, જેના કારણે દંપતી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. અમિતને રસ્તામાંથી હટાવવા માટે બંનેએ આ હત્યાનું ષડયંત્ર રચ્યું હતું. આ ઘટનાએ સમગ્ર મેરઠ વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. ગામલોકોએ જણાવ્યું કે તેઓએ ઘણી વખત રવિતા અને અમરદીપને રસ્તા પર વાતો કરતા જોયા હતા અને અમરદીપ અમિતના ઘરે પણ આવતો જતો હતો. આ ઘટનાએ સંબંધોની પવિત્રતા અને નૈતિક મૂલ્યો પર સવાલો ઊભા કર્યા છે. સોશિયલ મીડિયા પર લોકો આ ઘટના અંગે ચર્ચા કરી રહ્યા છે અને નૈતિકતાના પતન અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ઘણા લોકોનું માનવું છે કે આવી ઘટનાઓ રોકવા માટે સમાજમાં નૈતિક શિક્ષણ અને મૂલ્યોનું મહત્વ વધારવું જોઈએ. રવિતા અને અમરદીપની ધરપકડ થઈ ગઈ છે અને તેઓ હાલ જેલમાં છે. આ ઘટના એક ચેતવણી છે કે સંબંધોમાં વિશ્વાસ અને નૈતિકતા કેટલી મહત્વની છે.